મિત્રો, રેલવે ફાટકનો ટ્રાફિક કેટલો જામ થાય છે એ હું આપને બતાવું છું. તમે જોઈ શકો છો, રેલવે ફાટકનો ટ્રાફિક કેટલો દિવસે ને દિવસે વધતો જાય છે અને કોઈ પણ જાતનું અત્યારે કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. પુલ અત્યારે જે રાતી દેવડીવાળો બંધ છે. શું ટ્રાફિક અત્યારે દિવસે ને દિવસે વધતો જાય છે, તમે જોઈ શકો છો. જુઓ, ટ્રાફિક સમસ્યા એટલી બધી છે કે વાત જ જવા દો. તો આપને હું ટ્રાફિક સમસ્યા બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક જામ થયો છે મિલપ્લોટ રેલવે ફાટક પાસે. તમે જોઈ જુઓ દર્શક મિત્રો, વાંકાનેરની નગરપાલિકા ટ્રાફિક બાબતે કોઈ ધ્યાન આપતું નથી. જો જોઈ શકો છો, એક પુલ બનાવવાનો જે છે, ત્રણ નાલા થઈ ગયા છે, તેમ છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. તમે જોઈ શકો છો, જો દર્શક મિત્રો, તમે ટ્રાફિક જુઓ, કેટલો ટ્રાફિક છે તમે જોઈ શકો છો. તો આખો ટ્રાફિક હું આપને બતાવું છું. હે, શું ભાઈ, શું છે? ખોલો, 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 ખોલો. જો આખો ટ્રાફિક હું બતાવું છું તમને હું. મિત્રો, વાંકાનેરનો ટ્રાફિક હું આપને જે બતાવું છું અત્યારે તમને, જે રેલવે ફાટક પાસે જે મિલપ્લોટની રેલવે ફાટક છે, ત્યાં કેટલો ટ્રાફિક જામ થાય છે, જો આખો હું આપને બતાવું છું. જો આપ જોઈ શકો છો, જો ઠેઠ અત્યારે ઠેઠ સામા નેશનલ હાઈવે સુધી ટ્રાફિક જામ છે. જો આપ જોઈ શકો છો વાંકાનેરનો ટ્રાફિક કેટલો છે અને એમાં રેલવે ફાટક પાસે તો એટલો બધો ટ્રાફિક જામ થાય છે કે જેની કોઈ સીમા નથી. શું ત્યાં હમણાં થોડીક વાર નહીં થાય ત્યાં વળી ફાટક પાછી બંધ થશે. જો આખો ટ્રાફિક બતાવું છું હું તમને. જો આખો ટ્રાફિક કેટલો જામ છે. જો આપ જોઈ શકો છો, આખો ટ્રાફિક જામ થયો છે. જો આપ જોઈ શકો છો, જો પણ તંત્રને કોઈ પણ જાતનું જે પુલ બનાવવાનો છે, બેઠો પુલ, નગરપાલિકાએ એ બનાવતી નથી અને એના કારણે આજે આ ટ્રાફિક જામ થાય છે. આજે તમે જોઈ શકો છો, જો આટલા બધા વાહનો, બધે ભારે વાહનો પણ ચાલે છે, પણ કહેવાવાળું કોઈ નથી. એમ બેફામ આવા બધા વાહનો ચાલે છે અને આટલી બધી ખાણ ખનીજ બધું ખનન થાય છે, પણ કોઈ પોલીસ તંત્ર કે મામલતદાર કે ડેપ્યુટી કલેક્ટર કોઈ ધ્યાન આપતા નથી. તમે જોઈ શકો છો, જુઓ, બિંદાસ બધું અત્યારે ચાલે છે બધું.
મિત્રો, કેટલી વારથી હું આખો ટ્રાફિક આપને બતાવું છું. જો તમે જોઈ શકો છો, કેટલી વારથી ટ્રાફિક આખો જામ છે. જો તમે જોઈ શકો છો, જે ફાટક ખુલે અને બંધ થાય એટલી વારની અંદરમાં કેટલો ટ્રાફિક સતત, કારણ કે અત્યારે સ્કૂલ. જો મિત્રો, વળી પાછી ફાટક બંધ થાય છે. મિત્રો, ફાટક બંધ થાય છે વળી પાછી. જો તમે જોઈ શકો છો, હજી ખુલ્લી છે ત્યાં ફાટક બંધ થાય છે. મિત્રો, આટલી આ તમે જો ટ્રાફિક કેટલો છે તમે જોઈ શકો છો. હજી ટ્રાફિક હજી પૂરો નથી થયો ત્યાં પાછી ફાટક બંધ થવા માંડી છે. જો 2 વાગે છે, સાંભળો. મિત્રો, પાછી ફાટક બંધ થવા લાગી છે. ટ્રાફિક હજી એટલો જામ જ છે. હજી જે માણસો હજી નીકળ્યા નથી ત્યાં તમારે પાછી ફાટક બંધ થવા લાગી છે. તમે જુઓ તો હજી ટ્રાફિક તો હજી જામ જ છે. હજી તમે જોઈ શકો છો, જો ઠેઠ સુધી હજી ટ્રાફિક છે આખો. જો ફરી પાછી અત્યારે ફાટક બંધ થવા માટે વળી પાછી અત્યારે સાયરન વાગવા માંડ્યું છે. હમણાં વળી પાછી ફાટક બંધ થશે. તમે વિચાર કરો, હજી ટ્રાફિક હજી સાફ નથી થયો, તમારે પૂરો નથી થયો ત્યાં વળી પાછી કોઈ ટ્રેન આવી રહી છે અને એના કારણે વળી પાછી ફાટક બંધ થવાની તૈયારીમાં છે. હવે આ ટ્રાફિક એટલો છે એટલો વળી નહીં જાય ત્યાં વળી પાછો ટ્રાફિક જામ થઈ જશે. તમે જુઓ, આપ જોઈ શકો છો આ ટ્રાફિક છે. જો ફાટક બંધ થવા માંડી છે. જો મિત્રો, ફાટક બંધ થવા માંડી છે. જો હવે ટ્રાફિક એટલો જામ છે અને ફાટક બંધ થવા માંડી છે. મિત્રો, ફાટક બંધ થવા લાગી છે. જો સાયરન વાગે છે, ફાટક બંધ થવા માંડી છે. તમે જોઈ શકો છો. જો આ ટ્રાફિક પાછો ને પાછો ડબલ અહીંયા જામ થશે. તમે જોઈ શકો છો, તમે ટ્રાફિક અત્યારે એટલો ને એટલો છે. માણસો નીકળવા માટે બધા પ્રયાસ કરે છે અને રેલવેવાળાએ ફાટક બંધ કરવી છે. જો તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે. તમે જોઈ શકો છો, સતત ટ્રાફિક રહે છે અને સતત ટ્રેનની અવર જવર 24 કલાક રહે છે. જેથી કરીને ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે થઈને નગરપાલિકાએ જે મચ્છુ નદીની બાજુમાં જે બેઠો પુલ છે એ તાત્કાલિક બનાવવો જોઈએ એવી સમગ્ર વાંકાનેરની જનતાની લાગણી અને માગણી છે. તમે શું જો આપ જોઈ શકો છો, જો આખો અત્યારે ટ્રાફિક કેટલો જામ છે અને ફાટક બંધ કરવી છે, પણ ફાટક બંધ કરવા દેતા નથી, કારણ કે ટ્રાફિક નોન સ્ટોપ અત્યારે ચાલુ છે. જો સામેથી બધી બસો આવે છે, અહીંથી બસો જાય છે, કારણ કે જ્યાં સુધી ટ્રાફિક નહીં ક્લિયર થાય ત્યાં સુધી ફાટક બંધ કરવા દેશે નહીં લોકો. તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે, કારણ કે અહીંયા ટ્રેન આવી રહી છે એમને.
જો આપ જોઈ શકો છો, ટ્રાફિક હજી પણ જામ છે. જો આપ જોઈ શકો છો, જો આ સાયરન વાગે છે તો એ ટ્રાફિક હજી એટલો ને એટલો છે. આપ તમે જોઈ શકો છો, જો ટ્રાફિક હજી એટલો ને એટલો છે, સાયરન વાગે છે, એને ફાટક બંધ કરવી જોઈએ, પણ લોકો ફાટક બંધ કરવા દેતા નથી, કારણ કે ટ્રાફિક અહીંયાથી ખસતો જ નથી એમ. જો આપ જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે, એની એક આ નજારો જે છે. ખરેખર નગરપાલિકાએ બાજુમાં એક બેઠો પુલને જે ત્રણ પિલર બનાવ્યા છે એને જે આગળ વધારી અને અહીંયાની આ ફાટક જો આખો બેઠો પુલ બનાવવામાં આવે તો ખરેખર આ જે ફાટકની સમસ્યા જે રેલવે ફાટકની એ પણ નીકળી જાય અને જે હાઈવેનો જે અત્યારે પસાર કરવો પડે છે નેશનલ હાઈવે, એ પણ પ્રશ્ન સોલ્વ થઈ જાય એવો છે. જો આપ જોઈ શકો છો, ફાટક બંધ કરવી છે પણ ફાટક બંધ કરવા દેતા નથી, કારણ કે ટ્રાફિક એટલો બધો જામ છે. જો ફાટક બંધ કરવા માટે તેને પ્રયાસ કરે છે, ગેટમેન પ્રયાસ કરે છે, પણ જે લોકો અહીંયાથી જે એનો પોતાના વાહનો એમાંથી જવા મજબૂર થઈ રહ્યા છે અને ફાટક બંધ થતી નથી. તમે સતત સાયરન વાગે છે, તમે જુઓ, જો અહીંથી ટ્રેન આવવાની તૈયારી છે અને અહીંથી લોકોને ટ્રાફિકમાંથી નીકળવાની તૈયારી છે. તમે જોઈ શકો છો, જો ફાટક બંધ થાય છે સાહેબ, ફાટક બંધ થાય છે, ફાટક બંધ થાય છે. તમે જોઈ શકો છો, ફાટક બંધ થાય છે, ટ્રાફિક જામ છે, ફાટક બંધ થાય છે. તમે જુઓ, સતત સાયરન વાગે છે, ફાટક બંધ કરવા માટે ગેટમેન એની પોતાની તૈયારી કરે છે, પણ ટ્રાફિક એટલો છે કે માણસો અહીંયાથી જવા માટે તો કોઈ પણ શરતે નીકળી રહ્યા છે. તમે જોઈ શકો છો, સતત ફાટક બંધનું સાયરનનું વાગી રહ્યું છે. જો માણસો સતત નીકળી રહ્યા છે, અહીંયા ટ્રેન આવવાની તૈયારીમાં છે. જો આપ જોઈ શકો છો, સતત ફાટક બંધ કરવા માટે તેને પ્રયાસ કરી રહ્યા છે. હવે ઠેઠ થોડોક ટ્રાફિક જામ ઓછો થયો છે. જો ફાટક બંધ થઈ છે, ફાટક બંધ થઈ રહી છે, ફાટક બંધ થઈ રહી છે. જો હવે ઠેઠ ફાટક બંધ થઈ રહી છે મિત્રો, ફાટક બંધ થઈ રહી છે. તમે જોઈ શકો છો, જો ફાટક બંધ થઈ રહી છે, ફાટક બંધ થઈ ગયો. જો ફાટક બંધ થઈ ગઈ. જો બીજી ફાટક પણ હવે બંધ થઈ રહી છે. મિત્રો, તમને બતાવું છું કે કેટલો ટ્રાફિક હતો સતત નોનસ્ટોપ. મેં તમને આખી વાંકાનેરની જે મિલપ્લોટની ફાટક છે ત્યાં ટ્રાફિક કેટલો જામ થાય છે એનો એક આખું દ્રશ્ય મેં આપને બતાવ્યું છે. કેટલો શું કહેશો એના ફાટક વિશે? આમ આટલી બધી બંધ ન રહેવી જોઈએ કે શું કહેશો તમે?
બંધ તો નો જ રહેવી જોઈએ સાહેબ.
હજી હમણાં ખુલીને પાછી બંધ થઈ જાય હજી.
હા, એ બંધ થઈ ગયું.
હા, એમ એટલે સતત
આપણે કામ ધંધા શું, કારખાને શું જવાબ દેવાના?
હા.
થઈ ગયું હોય તો.
તો એ ભાઈ સાચી વાત, સાચી વાત છે. જો મિત્રો, ફાટક બંધ થાય છે એટલે માણસોને ખૂબ તકલીફ થાય છે. જો ટ્રેન આવી રહી છે, હું તમને ટ્રેનનો એક તમને એક પેરાવેલો તો એક બતાવું છું. જો આ ટ્રેન આવી રહી છે, જો તમે જોઈ શકો છો. જો હજી થોડી વાર નથી થઈ ત્યાં પાછી ટ્રેન અત્યારે આવે છે.
જો મિત્રો, કેટલી ફાટક બંધ બંધ રહે છે ને એનું એક આ ઉત્તમ ઉદાહરણ છે. જો સામે ફાટક બંધ છે, અત્યારે માણસો ટ્રાફિક પાછો જામ થઈ ગયો છે. જો ટ્રેન આવી રહી છે. મિત્રો, આમને જ આ સતત ટ્રાફિક જામ રહે છે, કારણ કે ટ્રેન એક પછી એક ટ્રેન આવે છે. ક્યારેક તો બે બે ટ્રેનો આવે છે અને ક્યારેક ત્રણ ત્રણ ટ્રેનો આવે છે, જેથી કરીને ટ્રેનનો એટલો બધો ભરાવો રહે છે કે અહીંયા આવનાર પેસેન્જરોને ઓછામાં ઓછી બે ટ્રેન કાઢે એટલે 15થી 20 મિનિટ એને સતત આપવી પડે છે. અને કોઈ પણને સિટીમાં જવું હોય તો 15-20 મિનિટ કે અડધી કલાક પહેલાં નીકળવું પડે છે, તો જ એ પોતાને ટાઈમસર ત્યાં સિટીની અંદરમાં પહોંચી શકે છે. અથવા સિટીવાળાને જો અહીંયા રેલવે સ્ટેશન બાજુ આવવું હોય તો એને અડધી કલાક પહેલાં આવવું પડે, તો જ એ અહીંયા પહોંચી શકે છે. મિત્રો, આપ જોઈ શકો છો કે જે કેટલી ટ્રેનનો એનો અત્યારે મારો છે. જો પાછો અહીંયા બધો ટ્રાફિક પાછો જો જામ થઈ ગયો છે પાછા બધા. તમે જો બતાવું છું હું આપને. જો સતત ટ્રેન આવી રહી છે અને જાય છે. ટ્રેન જો સતત ટ્રાફિક જામ રહે છે મિત્રો.
5 મિનિટ નથી થઈ હજી ખુલી એને અને પાછી બંધ થઈ ગઈ 5 મિનિટમાં.
હા, થઈ
હોસ્પિટલ જવું હોય તો આમાં કઈ રીતે જઈ શકે?
સાચી વાત છે. વાહ ભાઈ વાહ, બહુ સાચી, બહુ સાચી વાત છે. આ ખુલ્લી રહેવી જોઈએ કે નહીં?
હા.
ખુલ્લી રહેવી જોઈએ ને?
સાહેબ, બહુ હેરાન થાય છે.
5-5 મિનિટે બંધ થઈ જાય.
હે.
10 મિનિટ થાય, એક 15 મિનિટ થાય કલાક.
હજી 5 મિનિટ થઈ ઘરના જ મેકીને આવ્યા અહીંયા કરે ખુલીને હજી અહીંથી ગયો ને પાછો આવ્યો તો પાછી બંધ થઈ ગઈ.
જો 10 મિનિટ. હા, જો બોલો.